વડોદરામાં કીર્તન સપ્તાહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત આજે પાલખી યાત્રા કાઢવામાં આવી.
શ્રી સદગુરુ ભાવે મહારાજ વારકરી સંપ્રદાય સમિતિ VADODARA દ્વારા ભીમનાથ મંદિર સયાજીગંજ ખાતે કીર્તન સપ્તાહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ ચોવીસથી સત્યાવીસ માર્ચ સુધી ચાલતા આ પવિત્ર ઉપક્રમે ભક્તજનો માટે સત્સંગ અને હરિકીર્તનનું વિશેષ મહાત્મય છે. આ કીર્તન સપ્તાહ છેલ્લા છેતાળીસ વર્ષથી ગુરુવર્ય રામદાદા ઘાડગેના માર્ગદર્શન હેઠળ ચાલે છે. આ પણ સંતો અને કીર્તનકારો દ્વારા હરિકીર્તન અને ભજનોની પ્રેરણાદાયી રજૂઆત થઈ રહી હતી, જે ભક્તજનોને અધ્યાત્મ તરફ પ્રેરિત કરે છે. આજે સાંજે કીર્તન સપ્તાહની પૂર્ણાહુતિ પહેલા ભગવાનની ભવ્ય પાલખી યાત્રા કાઢવામાં આવી હતી. આ યાત્રામાં ભક્તિમય માહોલમાં ભક્તો સામેલ થશે. આ સંદર્ભે સંસ્થાના અધ્યક્ષે જણાવ્યું હતું કે આ કીર્તન સપ્તાહ દ્વારા ભક્તો માટે ભગવાનના સન્મુખ ભક્તિભાવ વિકસિત થાય છે. પાલખી યાત્રા દ્વારા દરેક ભક્ત ભગવાનના ચરણોમાં સમર્પિત થઈ શાંતિ અને સત્સંગનો લાભ લઈ શકે છે. આ કીર્તન સપ્તાહમાં શહેર અને આસપાસના વિસ્તારોમાં ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ભક્તિમય આનંદ માણી રહ્યા છે.
શ્રી સદગુરુ ભાઈ મહારાજ વારકરી સંપ્રદાય શાખા નંબર तीન VADODARA ભીમનાથ મહાદેવ મંદિર તરફથી અમે સાલાબાદ પ્રમાણે અખંડ હરિનામ સપ્તાહ આયોજિત કરેલો કરેલો છે. એમાં અમારા ગુરુ દાદા મહારાજ ગાડગે અને એમના સર્વ કલાકાર મંડળી એમને મહારાષ્ટ્રથી લઈને VADODARA આવે છે અને VADODARA આવીને આ ચાર દિવસ અમારો કાર્યક્રમ અખંડ હરિનામ સપ્તાહ જે આયોજિત કરેલો છે એ પાર કરીને પૂર્ણ પૂર્ણ કરીને આજે અમારી સાંજે છ વાગ્યાથી રાત્રે નવ વાગ્યા સુધી પાલખી યાત્રા નીકળશે અને પાલખી યાત્રા વડોદરામાં ફરીને પાછી ભીમનાથ મહાદેવ મંદિર રાત્રે સાડા નવ વાગ્યા પૂરી થશે.
કેટલા વર્ષથી આ સપ્તાહ ચાલે?
વસતા અમારે છેલ્લા છેતાલીસ વર્ષથી ચાલુ છે. આ છેતાલીસમું વર્ષ ચાલુ છે.
કેટલા દિવસ સપ્તાહ ચાલ્યો અને
ચોવીસ તારીખથી ચાલુ થયું છે અને આજે સત્યાવીસ તારીખે એને પૂર્ણ વિરામ થશે.
શું નામ આપણું?
મારું નામ અધ્યક્ષ સંજય સાને અને પૂર્ણ કમિટી.